તો ડાંગમાં સાયબર ફ્રોડના 14 જેટલા ગુનાનો ઉકેલ આવ્યો છે ભેદ અને સાયબર ફ્રોડના 14 જેટલા ગુનામાં સંડોવાયેલો આરોપી પણ હવે ઝડપાઈ ગયો છે. ટેક્નિકલ સોર્સ અને એનાલિસિસની મદદથી આરોપી ઝડપાયો છે. ગાંધીનગરના માઇક્રોટ્રેડ કંપનીના માલિકની પૂછપરછમાં ખુલાસો થયો. શેરબજારમાં ઇન્વેસ્ટ કરી નફો મળવાની લાલચ આપી હતી. રિમાન્ડમાં આરોપીએ 14 જેટલા ગુનાની કબૂલાત કરી.
ડાંગ જિલ્લાના ચીરાપાડા ગામના વતની અમિત ઠાકરે સાથે થોડા સમય અગાઉ શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરી સારો નફો કમાવાની લાલચ આપીને 1,70,000નો ફ્રોડ કરવામાં આવેલો હતો, જેના આધારે સાયબર પોલીસ સ્ટેશનમાં 9મી નવેમ્બરના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ ફરિયાદના આધારે પોલીસે તપાસ કરતા ટેકનિકલ એનાલિસિસના આધારે ગાંધીનગરની એક પ્રિન્ટેડ સર્કિટ મોડ્યુલ બનાવતી કંપની માઇક્રોટેકનું એક બેંક ઓફ બરોડાનું કરંટ એકાઉન્ટ તપાસમાં મળેલ હતું, જેની વધુ તપાસ કરતા આ જે બેંક એકાઉન્ટ છે એ માઇક્રોટેક કંપનીના માલિક રાજેશ કુમાર સિંહ પોતે જ યુઝ કરી રહ્યા હતા તે જાણવા મળતા રાજેશ કુમાર સિંહની ધરપકડ કરવામાં આવેલ હતી તથા તેને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી દિન 3ના રિમાન્ડ પર મેળવવામાં આવેલ હતા.